ચાલો દોસ્તો, આજે આપણે જવાનું છે, બાપાની પુણ્યતિથિ છે બજરંગદાસ બાપાની. તો આજે આપણે ઓચિંતા બાપાના દર્શન કરવા માટે જવાનું છે. તો જલ્દી જલ્દી બગદાણા જઈએ, બાપાના દર્શન કરીએ અને આજે બાપાને જરૂરથી મળીએ આજે. ચાલો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો અને કમેન્ટમાં બાપા સીતારામ જરૂરથી લખી નાખજો. બાપા સીતારામ. દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગમાં બહુ મજા આવવાની છે. આજે આપણે હજી 2 દિવસ પહેલાં આપણે બગદાણા ગયા હતા. આજે ફરી એકવાર બાપા સીતારામને મળવા જઈએ, કેમ કે મારા ગુરુદેવ છે બજરંગદાસ બાપા અને એ જ ગુરુદેવની આજે તિથિ છે. તો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો, બાપા સીતારામના દર્શન કરાવીશ અને લાઈવમાં પણ આપણે બાપા સીતારામનું બનાવશું, લાઈવ પણ બનાવશું. એનું પણ શેડ્યુલ મૂકી દીધું છે. 5 વાગ્યાથી આપણી લાઈવ ચેનલ ઉપર પણ બાપાના દર્શન થશે. ચાલો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. હવે આપણે ઘરેથી નીકળીએ. બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ મિત્રો. ચાલો મિત્રો, આજે ફરી એકવાર બગદાણા જઈએ છીએ આપણે. આજે બાપાની 47મી પુણ્યતિથિ છે, એટલે બાપાના દર્શન કરવા જવાનું ઓચિંતા નક્કી કર્યું છે. તો ફૂલ ફેમિલી આજે બાપાના દર્શન કરશું અને હજી આપણે ફેમિલીમાં 2 મેમ્બર આવે છે, એ આપણે ભાવનગરથી એને પિકઅપ કરશું. તો એ કોણ મેમ્બર આવવાના છે હું તમને હમણાં આગળ વ્લોગમાં બતાવીશ. તો ફાઇનલી આપણે આજે ભાવનગરથી બગદાણા જવાના છીએ. તો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો. બાપા સીતારામ. ચાલો ફ્રેન્ડ, બધા ફ્રેન્ડ વ્લોગમાં બન્યા રહેજો. અને જો બધા અમે ફૂલ તૈયાર થઈ ગયા છીએ, ફૂલ ફેમિલી ઘરેથી નીકળી ગયા છીએ બાપાના દર્શન કરવા માટે. હજી આપણે 2 દિવસ પહેલાં જ બગદાણા ગયા હતા અને 4 દિવસ થયા, સોરી. તો ફરી એકવાર આપણે બાપાના દર્શન કરવા જવાનું, કેમ કે આજે બાપાની તિથિ છે. પૂનમ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
મોરિયન, બાપા સીતારામ. વીરુ, બાપા સીતારામ. હા, જોરથી બોલો.
બાપા.
અરે વાહ, મારો દીકરો. તો ચાલો દોસ્તો, તમે પણ કમેન્ટમાં બાપા સીતારામ લખી દો અને બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. આજે બાપાના મંદિરે જઈને મસ્ત બાપાના દર્શન કરશું. બાપા સીતારામ. આપણા મોટા બાપા આવી ગયા છે. જો ભાઈ, આ બજરંગદાસ બાપાને લેવા આવ્યા છીએ આપણે. ચાલો ચાલો ચાલો, બજરંગદાસ બાપાને મળવા જઈએ, પણ પેલા ઘરના બાપાને લઈ લઈએ આપણે, સાથે સાથે માતાને લઈ લઈએ. બજરંગદાસ બાપા આપણી ગાડીમાં બેસી ગયા છે. તો ચાલો દોસ્તો, અન્નપૂર્ણા માય આપણી ગાડીમાં બેસી ગયા છે. ચાલો બધા બાપા સીતારામ બોલી જાઓ. બોલો બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ, સીતારામ. દોસ્તો, આજે આપણે બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે ભાવનગરથી જઈએ છીએ બગદાણા અને બાપાના આજે 48મી પુણ્યતિથિ છે. તો આજે સર્વ ફેમિલી સાથે આપણે બગદાણા જઈએ છીએ. તો કમેન્ટમાં બાપા સીતારામ જરૂરથી લખી દેજો અને વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. અત્યારે આપણે ટોપ 3થી આગળ નીકળી ગયા છીએ. આ બધી રિક્ષાઓ જે સાઈડ જાય છે જમણી બાજુ, ત્યાં બજરંગદાસ બાપાનું જન્મસ્થળ છે. જો અહીંયા બાપાની મઢુલી છે, તમે જોઈ શકો છો. આ ઝાંઝરિયા કહેવાય, જો અહીંયા લખ્યું છે ઝાંઝરિયા બાજુ જવાનો રસ્તો, અને કહેવાય ઝાંઝરિયા હનુમાન કહેવાય એને. તો ફાઇનલી આપણે ત્યાંથી નીકળી ગયા છીએ અત્યારે, અને હવે આપણે જઈએ છીએ બગદાણા. એ ભાવનગર સોમનાથ એક્સપ્રેસ વે ઉપર ચડી ગયા છીએ અને તમે આ જોઈ શકો છો ભાવનગર સોમનાથ. અહીંયાથી તળાજા 46 કિલોમીટર, દ્વારકા 491 કિલોમીટર ને ઘોઘા 16 કિલોમીટર. આપણે જવાનું છે તળાજાથી બગદાણા. તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે વાગી ગયા છે 4. ચાલો બાપા સીતારામ. છે ભાવનગર સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે, તમે જોઈ શકો છો.
ગાડીમાં ગરમી થાય આપણે.
તો ફાઇનલી દોસ્તો, આપણે કોબડી ટોલ નાકા પહોંચી ગયા છીએ અને આ ટોલ નાકા પછી આપણે તળાજા આવશે અને તળાજાથી બગદાણા. તો વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો. આ છે કોબડી ટોલ પ્લાઝા. ચાલો, અહીંયા થોડુંક લેટ થશે. તો ભાવનગર તળાજા મહુવાનો આ જૂનો રસ્તો છે, તમે જોઈ શકો છો. એકદમ નેરો હાઈવે કહેવાતો અને માંડ માંડ તળાજા પહોંચાતું, એની બદલે અત્યારે જો આ હાઈવે કેવો બની ગયો છે, તમે જોઈ શકો છો. આ બાજુમાં એક નાનો એવો રસ્તો કાળા કલરનો દેખાય ને ઈવડો, ઈ પેલા એ રોડ હતો ભાઈ. તો ચાલો ભાઈ, આ તો સમય પ્રમાણે બધું બદલાતું રહે છે ભાઈ. આપણે એન્જોય કરો આ હાઈવેની અત્યારે.
બાપા સીતારામ બોલો. વીરુ આજે બાપાના ખોળામાં બેઠો છે, એ જ બાપાના દર્શન કરવા જવાના છે. તો વીરુભાઈ ટાટા કહેજો, ટાટા કહેજો.
બોલ, હાથ ઊંચો કર. આમે આમે આમ આમ આમાં આમાં મોબાઈલમાં.
આમાં આમાં મોબાઈલમાં, મોબાઈલમાં. હાય હાય
બાપા સીતારામ.
બોલો બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ સીતારામ.
આજે પણ આવી ગયું.
તો ચાલો દોસ્તો, હવે આપણે પહોંચી ગયા છીએ તળાજાની આજુબાજુ. અહીંયાથી અલંગ જવાય છે 10 કિલોમીટર અને તળાજા 14 કિલોમીટર ને ઉના 146 કિલોમીટર છે ભાઈ. ફ્રેન્ડ્સ, આ સિનેમેટિક વ્યૂની અંદર તમે આ જો, આ જો, આ ઇકો વાળો જો ઊંધો આમ હોય ને કે કોકને મારી નાખશો કોકને ભાઈ.
એ ઓલો ક્યાં થાય ફરવાનો એને હાથ કરાય કે મરી જાય તારે
આમાં આવે એક્સપ્રેસ હાઈવેમાં આમાં આવે છે ભાઈ, સારું ન કહેવાય ભાઈ.
એને કહેવાય જ તે
કોકના જીવ અદ્ધર થઈ જાય. જો બાપા કહે છે કહેવાય તે અમથા ના પડે.
મરી જવું એમ કહેવાય, મરી જવું છે એમ.
હમણાં કોણ આવ્યું હતું?
સામે સામે ગાડી આવી હતી રોકમાં.
ઇકો ગાડી વાળા આવ્યા હતા અને પપ્પાનો મગજ વયો ગયો કે ભાઈ આવી રીતે હોય કાંઈ ભાઈ, કાંઈક આવી રીતે હાઈવે ઉપર હામી ગાડી લઈને હોય. તો પપ્પા કહે છે આવી રીતે ન કરો ભાઈ, કોકનો જીવ અદ્ધર ચડી જાય. તમે પોતાની ગાડી સેફટીથી ચલાવો. હું જો અત્યારે 40-50 40-50 ચલાવું છું એમ ચલાવો. અને આ હાઈવે ઉપર કેવા મોજથી ફોટા પાડે છે જુઓ. એટલે આવું બધું છે ભાઈ, એક્સપ્રેસની મોજ જ કંઈક અલગ છે ભાઈ. તો આપણે પોતાની સેફટી પહેલાંનું ધ્યાન રાખવું જોઈએ ભાઈ, અને પછી આ બધી એન્જોય કરવી જોઈએ. બાળકો આપણી સાથે છે, ફેમિલી છે, અને ગાડી 100-100 ચાલે છે. બસ તમે ફ્રેન્ડ અત્યારે જોઈ શકો છો, અમે તળાજા પહોંચવામાં છીએ અત્યારે. અને રાઈટ now આપણે તળાજા પહોંચી ગયા છીએ, વાગી ગયા છે 4:30. અને આ તળાજાનો જે પાણી માટેનો જે પુલ બનાવ્યો છે એની ઉપરથી આપણે પાસ થઈ રહ્યા છીએ. દોસ્તો બ્લોગમાં બન્યા રહેજો, બાપાના દર્શન કરશું આજે. અત્યારે આપણે તળાજા પહોંચી ગયા છીએ. અહીંયાથી લેફ્ટ લેશું અને અહીંયાથી જો લખ્યું છે બગદાણા જવાનો રસ્તો. અને આ છે તળાજાનું બાયપાસ છે. આ તમે હાઈવે જોવો છો એ તળાજા બાયપાસ છે. અને અત્યારે આપણે અહીંયા નીચે ચોકડી છે, ત્યાં ચા પાણી કરવાના છે, પપ્પાને કોફી પીવી છે. તો બ્લોગમાં બન્યા રહેજો. બાપા સીતારામ. અત્યારે આપણે તળાજા પહોંચી ગયા છીએ અને અહીંયા એક નાનકડો હોલ્ટ કરવાનો છે, તો બ્લોગમાં બન્યા રહેજો. ચા કોફીનો મસ્ત હોલ્ટ કરી આજે. રાઈટ now અત્યારે બગદાણા જવા માટે નીકળી ગયેલા અને અત્યારે તળાજા પહોંચી ગયા છીએ. અને અત્યારે વાગી ગયા છે 4:30 અને ચા કોફીનો હોલ્ટ કર્યો છે. અને મેં અહીંયા હવા ભરાવા માટે ગાડી ઊભી રાખી છે, આપણી ગાડીમાં હવા ભરે છે ભાઈ. તો આ છે તળાજા.
તમે જોઈ શકો છો, અહીંથી આપણે બગદાણા જવાનું છે સીધું અને ચા કોફી માટે ઊભા રહ્યા છીએ. આ ગાડીમાં આ આગલા ટાયરમાં પંચર છે, પણ અત્યારે આપણે હવા જ ભરાવી છે અને હવા ભરાવીને પહેલાં બગદાણા પહોંચી જઈએ આપણે. ચાલો, આપણે હવા ભરાવાની સાથે સાથે નક્કી કરી નાખ્યું કે આપણે હવે પંચરે કરાવી નાખીએ ગાડીમાં, કે આગળ કે હેરાન ન થાય. તો તમે જોઈ શકો છો, એ ભાઈ હવે પંચરની ટ્રાય કરે છે ને આ લોકો ચા કોફી પીવા માટે જાય છે. અને આ છે આપણે તળાજા ચોકડી, તમે જોઈ શકો છો. અહીંયાથી સીધું બગદાણા જવાય અને આ તળાજા સિટીમાં જવાય અંદર. અને આ ભાવનગરનો જૂનો હાઈવે છે આ બાજુનો. તો હા, કરાવી જ લેવાય ને હવે. અને આપણે આગળ જવા માટે નીકળી ગયા છીએ અને આપણે પંચર કરાવવા ગાડી ઊભી રાખી તો એક નહીં ચાર પંચર નીકળ્યા ભાઈ. અને તોબા તોબા થઈ ગયા, બધી ખીલ્લીઓ ને કાંટા ને એવું બધું કાઢ્યું ગાડીમાંથી. તો ફાઇનલી દોસ્તો, આપણે બગદાણા પહોંચી ગયા છીએ અને તમે આજે ટ્રાફિક જોઈ શકો છો કેવું ટ્રાફિક છે. અને અહીંયાથી આપણે અંદર જવાનું છે. તો તીર્થ ક્ષેત્ર બગદાણામાં તમારું સ્વાગત છે. જો દોસ્તો, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, આપણે બગદાણા પહોંચી ગયા છીએ ફાઇનલી 5:30 વાગે. તો આજે બહુ બધા દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવ્યા છે. તો તમે નિહાળી શકશો હવે બગદાણા ધામ. જો ફ્રેન્ડ, આપણે બગદાણા પહોંચી ગયા છીએ. તીર્થ ક્ષેત્ર બગદાણા ધામમાં આપનું હાર્દિક સ્વાગત છે.